તો લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ રાજકીય પાર્ટીઓ પણ સક્રિય થઈ ગઈ છે. અમરેલીમાં કોંગ્રેસે ચૂંટણીલક્ષી બેઠક યોજી હતી, જેમાં વિરજી ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય કરણ બારૈયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણ રાઠોડ અને કનુ બારૈયા સહિત તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહ્યા છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની આગેવાનીમાં મળેલી બેઠકમાં ચૂંટણી અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથે પ્રતાપ દુધાતે ભાજપને આડે હાથ લેતા પ્રહારો કર્યા હતા. જિલ્લા ભાજપના કદ્દાવર નેતાઓને ઝીરો ગણાવીને કહ્યું કે છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં ભાજપે અમરેલી જિલ્લાને શું આપ્યું છે? જિલ્લામાં બનેલા ડેમ અને ખેતીવાડીને લગતી યોજનાઓ કોંગ્રેસ વખતની જ છે.
અમરેલી જિલ્લો જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી આંગળિયા જિલ્લા જેવું વર્તન થયું છે. જિલ્લાની અંદર મસ્ત મોટા નેતાઓ, નરેન્દ્રભાઈને પણ અહીંયાથી બનાવવામાં યોગદાન આ જિલ્લાના ભાજપના નેતાઓનું, ચાહે કોઈ પણ સરકાર હોય એમાં ભાજપના નેતાઓ કદાવર નેતાઓ, નામના કદાવર નેતાઓ આ જિલ્લાને છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં આપ્યું શું? કે આ જિલ્લાને તોકતે જેવું વાવાઝોડું એવું ટેક્સ ફ્રી કરો, ટેક્સ ફ્રી કરવાથી આ જિલ્લો ફરી વખત વેગવંતો બને. પણ જિલ્લાઓના નેતાઓને, ભાજપના નેતાઓને મત લેવામાં હોશિયાર છે, કામ કરવામાં ઝીરો છે.